માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, The human eye and the colourful world. માનવ આંખ પ્રકાશનો ઉપયોગ કરે છે અને આપણી ચાર બાજુની વસ્તુઓને જોવા માટે આપણને સમર્થ બનાવે છે. તેની રચનામાં એક લેન્સ હોય છે. માનવ આંખમાં લેન્સનું શું કાર્ય છે અને ચશ્મામાં વપરાતા લેન્સ દ્રષ્ટિની ખામીઓને કેવી રીતે સુધારે છે તેના પર વિચાર કરીશું. માનવ આંખ, the human આઈ. માનવ આંખ એક અત્યંત મૂલ્યવાન અને સંવેદિત જ્ઞાનેન્દ્રિય છે. તે આપણને આપણી આસપાસની રંગબેરંગી દુનિયા અને વિવિધ રંગો જોવા માટે મદદરૂપ થાય છે. આંખો બંધ કરીને આપણે વસ્તુઓને તેમના ગંધ, સ્વાદ, તેનાથી ઉત્પન્ન થતા અવાજ કે સ્પર્શ દ્વારા કેટલાક અંશે ઓળખી શકીએ છીએ. તેમ છતાં બંધ આંખે રંગોની ઓળખ કરવી મુશ્કેલ છે. આમ બધી જ જ્ઞાનેન્દ્રિયો પૈકી માનવ આંખ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેનાથી જ આપણે આપણી આસપાસની સુંદર રંગબેરંગી દુનિયા જોઈ શકીએ છીએ. માનવ આંખ એક કેમેરા જેવી છે. તેની લેન્સ રચના વડે નેત્રપટલ એટલે કે રેટિના પર પ્રતિબિંબ રચાય છે. પ્રકાશ એક પાતળા પડદા જેવા પારદર્શક પટલ કોર્નિયામાંથી આંખમાં પ્રવેશે છે. તેનાથી આંખના ડોળાનો આગળનો પારદર્શક ભાગ ઉપસી આવે છે. આંખનો ડોળો એટલે કે આઈબોલ આશરે 2.3 સેન્ટીમીટર વ્યાસનો લગભગ ગોળાકાર ભાગ છે. આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણોનું મોટાભાગનું વક્રીભવન પારદર્શક પટલની બહારની સપાટી પર થાય છે. સ્ફટિકમય લેન્સ એટલે કે નેત્રમણિ વિવિધ અંતરે રહેલી વસ્તુઓના પ્રતિબિંબને નેત્રપટલ પર કેન્દ્રિત કરવા માટે કેન્દ્ર લંબાઈમાં માત્ર સૂક્ષ્મ ફેરફાર જ કરે છે. પારદર્શક પટલના પાછળના ભાગે કનિનિકા એટલે કે આઈરિસ નામની રચના જોવા મળે છે. કનિનિકા ઘેરો સ્નાયુમય પડદો છે, જે કીકી એટલે કે પ્યુપિલનું કદ નાનું મોટું કરે છે. કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયંત્રણ કરે છે. આંખનો લેન્સ નેત્રપટલ પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચે છે. નેત્રપટલ એ અત્યંત નાજુક પડદો છે, જે વિપુલ માત્રામાં પ્રકાશ સંવેદી કોષો ધરાવે છે. રોશની એટલે કે પ્રકાશની હાજરીથી આ પ્રકાશ સંવેદી કોષો સક્રિય બને છે અને વિદ્યુત સંદેશા ઉત્પન્ન કરે છે. આ વિદ્યુત સંદેશા પ્રકાશીય ચેતા મારફતે મગજને પહોંચાડાય છે. મગજ આ સંદેશાઓનું અર્થઘટન કરે છે અને છેવટે આપણે વસ્તુને મૂળ સ્વરૂપે જોઈ શકીએ છીએ.
સમાવેશ ક્ષમતા, પાવર ઓફ એકોમોડેશન. આંખનો લેન્સ એટલે કે નેત્રમણિ રેસામય જેલી જેવા પદાર્થોનો બનેલો છે. તેની વક્રતામાં સિલિયરી સ્નાયુઓ વડે થોડી માત્રામાં ફેરફાર કરી શકાય છે. લેન્સની વક્રતામાં ફેરફાર થવાથી લેન્સની કેન્દ્ર લંબાઈ બદલાય છે. જ્યારે સ્નાયુઓ શિથિલ થાય છે ત્યારે લેન્સ પાતળો બને છે. આમ તેની કેન્દ્ર લંબાઈ વધે છે. આનાથી આપણે દૂરની વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકીએ છીએ. જ્યારે તમે આંખની નજીક રહેલી વસ્તુઓને જુઓ છો ત્યારે સિલિયરી સ્નાયુઓ સંકોચાય છે, જેનાથી લેન્સની વક્રતામાં વધારો થાય છે અને લેન્સ જાડો બને છે. પરિણામે લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટે છે. આનાથી નજીકની વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકીએ છીએ. આંખના લેન્સની પોતાની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની આ ક્ષમતાને સમાવેશ ક્ષમતા કહે છે. તેમ છતાં આ લેન્સની કેન્દ્ર લંબાઈ અમુક હદથી ઘટી શકતી નથી. છાપેલા પાનને તમારી આંખની ખૂબ નજીક લઈ જઈને વાંચવાનો પ્રયત્ન કરો. તમને ઝાંખું દેખાશે અથવા આંખને તાણ અનુભવાશે. કોઈ વસ્તુને સ્પષ્ટ અને સ્વસ્થતાપૂર્વક જોવા માટે તમારે તેને આંખથી આશરે 25 સેન્ટીમીટર દૂર રાખવી પડે. જે લઘુત્તમ અંતરે આંખના લેન્સ વડે તણાવ વગર વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકાય તે અંતરને સ્પષ્ટ દ્રષ્ટિ અંતર અથવા આંખનું નજીક બિંદુ કહે છે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતા પુખ્ત વ્યક્તિ માટે આ અંતરનું મૂલ્ય 25 સેન્ટીમીટર જેટલું હોય છે. દૂરના જે અંતર સુધી આંખ વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકે તે અંતરને આંખનું દૂરબિંદુ કહે છે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ માટે દૂરબિંદુ અનંત અંતરે હોય છે. આમ સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ 25 સેન્ટીમીટરથી અનંત અંતર સુધીની વસ્તુઓ સ્પષ્ટ રીતે જોઈ શકે છે. કેટલીકવાર મોટા ઉંમરની વ્યક્તિની આંખના લેન્સમાં દૂધિયા રંગનું અને વાદળછાયું પડ જામી જાય છે. આ પ્રકારની તકલીફને મોતિયો એટલે કે કેટરેક્ટ કહે છે. તેનાથી તેઓ અપૂર્ણ અથવા સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવે છે. તેને સર્જરી અથવા ઓપરેશન દ્વારા દૂર કરીને જોવાની શક્તિ ફરી પુનઃસ્થાપિત કરી શકાય છે. દ્રષ્ટિની ખામીઓ અને તેનું નિવારણ, Defects of vision and their correction. કેટલીકવાર આંખો ધીમે ધીમે પોતાની સમાવેશ ક્ષમતા ગુમાવતી જાય છે. આવી પરિસ્થિતિમાં વ્યક્તિ વસ્તુઓને આરામથી અને સુસ્પષ્ટ જોઈ શકતી નથી. આંખોમાં પ્રત્યાવર્તન ખામીઓ એટલે કે રિફ્રેક્ટિવ ડિફેક્ટ્સને કારણે દ્રષ્ટિમાં ઝાંખપ આવે છે.
દ્રષ્ટિની પ્રત્યાવર્તન ખામીઓના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. 1. લઘુદ્રષ્ટિની ખામી અથવા માયોપિયા, એટલે કે નિયરસાઇટેડનેસ ઓર માયોપિયા. 2. ગુરુદ્રષ્ટિની ખામી અથવા હાઇપરમેટ્રોપિયા, ફારસાઇટેડનેસ ઓર હાઇપરમેટ્રોપિયા. 3. પ્રેસબાયોપિયા. આ ખામીઓને યોગ્ય ગોલીય લેન્સ વાપરીને સુધારી શકાય છે. એ. માયોપિયા અથવા લઘુદ્રષ્ટિની ખામી, માયોપિયા ઓર નિયરસાઇટેડનેસ. માયોપિયાને લઘુદ્રષ્ટિની ખામી પણ કહેવાય છે. માયોપિયા ધરાવતી કોઈ વ્યક્તિ નજીકની વસ્તુઓને સ્પષ્ટપણે જોઈ શકે છે, પરંતુ દૂરની વસ્તુઓ અસ્પષ્ટ દેખાય છે. આ ખામીવાળી વ્યક્તિની આંખનું દૂર બિંદુ અનંત અંતરેથી ખસીને આંખની નજીક આવે છે. આવી વ્યક્તિ થોડા મીટર દૂર રાખેલી વસ્તુઓને જ સ્પષ્ટ જોઈ શકે છે. લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી આંખમાં દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી, પરંતુ નેત્રપટલની આગળ રચાય છે. આ ખામી ઉદ્ભવવાના કારણો: 1. આંખના લેન્સની વક્રતા વધારે હોવી અથવા 2. આંખના ડોળાનું વિસ્તરણ છે. આ ખામીનું નિવારણ યોગ્ય પાવર ધરાવતા અંતર્ગોળ લેન્સ વાપરવાથી થઈ શકે છે. યોગ્ય પાવરનો અંતર્ગોળ લેન્સ પ્રતિબિંબને નેત્રપટલ પર લાવી દે છે અને આમ આ ખામીનું નિવારણ થઈ જાય છે.
હાઇપરમેટ્રોપિયા અથવા ગુરુદ્રષ્ટિની ખામી એટલે કે હાઇપરમેટ્રોપિયા ઓર ફાર સાઇટેડનેસ. હાઇપરમેટ્રોપિયાને ગુરુદ્રષ્ટિની એટલે કે દૂરદ્રષ્ટિની ખામી તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુરુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ દૂરની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકે છે, પરંતુ નજીકની વસ્તુઓ અસ્પષ્ટ દેખાય છે. આવી વ્યક્તિમાં આંખનું નજીક બિંદુ સ્પષ્ટ દ્રષ્ટિ અંતર એટલે કે 25 સેન્ટીમીટરથી દૂર ખસી જાય છે. આવી વ્યક્તિએ આરામથી વાંચન કરવા માટે વાંચન સામગ્રી એટલે કે પુસ્તક વગેરેને આંખથી 25 સેન્ટીમીટરથી વધારે દૂર રાખવી પડે છે. આનું કારણ એ છે કે નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો રેટિનાની પાછળના ભાગે કેન્દ્રિત થાય છે. આ ખામી ઉદ્ભવવાના કારણો આ છે. 1. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ ઘણી વધારે હોવી અથવા 2. આંખનો દોડો ખૂબ નાનો થવો એટલે કે દોડાનું સંકોચનનું. આ ખામીનું નિવારણ યોગ્ય પાવરના બહિર્ગોળ લેન્સથી થઈ શકે છે. અભિસારી લેન્સ ધરાવતા ચશ્માના ઉપયોગથી નેત્રપટલ પર પ્રતિબિંબ રચવા માટે જરૂરી વધારાનો ફોકસિંગ એટલે કે કેન્દ્રિત કરવાનો પાવર મળી રહે છે.
સી. પ્રેસબાયોપિયા. ઉંમર વધવાની સાથે આંખની સમાવેશ ક્ષમતામાં ઘટાડો થાય છે. મોટાભાગની વ્યક્તિઓમાં આંખનું નજીક બિંદુ દૂર ધકેલાય છે. ચશ્મા વિના તેમને નજીકની વસ્તુને આરામથી સ્પષ્ટ રીતે જોવામાં તકલીફ પડે છે. આ ખામીને પ્રેસબાયોપિયા કહે છે. આ ખામી આંખના સિલિયરી સ્નાયુઓ નબળા પડવાથી અને આંખના નેત્રમણિ એટલે કે લેન્સની સ્થિતિસ્થાપકતા ઓછી થવાથી ઉદ્ભવે છે. કેટલીકવાર વ્યક્તિ લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામી એમ બંને ખામીથી પીડાય છે. આવી વ્યક્તિને દ્વિકેન્દ્રીકરણ એટલે કે બાયફોકલ લેન્સની જરૂર પડે છે. સામાન્ય પ્રકારે બાયફોકલ લેન્સમાં અંતર્ગોળ અને બહિર્ગોળ લેન્સ એમ બંને લેન્સ હોય છે. ઉપરનો ભાગ અંતર્ગોળ લેન્સ ધરાવે છે. તે દૂરની વસ્તુઓ જોવામાં મદદરૂપ થાય છે. નીચેનો ભાગ બહિર્ગોળ લેન્સ ધરાવે છે. તે નજીકની વસ્તુઓ જોવામાં મદદરૂપ થાય છે. આજકાલ સંપર્ક લેન્સ એટલે કે કોન્ટેક્ટ લેન્સથી અથવા શસ્ત્રક્રિયાથી પ્રત્યાવર્તન ખામીઓ એટલે કે દ્રષ્ટિની ખામીઓ નિવારી શકાય છે.
પ્રિઝમ વડે પ્રકાશનું વક્રીભવન એટલે કે refraction of light through a prism. કાચના એક ત્રિકોણીય પ્રિઝમ વિશે વિચારો. તેને બે ત્રિકોણાકાર પાયા અને ત્રણ લંબચોરસ પાર્શ્વીય બાજુઓ હોય છે. આ સપાટીઓ એકબીજા સાથે ધડેલી હોય છે. તેની બે પાર્શ્વીય બાજુઓ વચ્ચેના ખૂણાને પ્રિઝમ કોણ કહે છે. ચાલો એક પ્રવૃત્તિ દ્વારા કાચના ત્રિકોણીય પ્રિઝમમાંથી પસાર થતા પ્રકાશના વક્રીભવનનો અભ્યાસ કરીએ. પ્રવૃત્તિ: એક ડ્રોઈંગ બોર્ડ પર એક સફેદ કાગળને ડ્રોઈંગ પિનની મદદથી લગાવો. તેના પર એક કાચનો પ્રિઝમ એવી રીતે ગોઠવો કે જેથી તેની ત્રિકોણાકાર બાજુઓ પાયો બને. પેન્સિલ વડે તેની કિનારીઓ અંકિત કરો. પ્રિઝમની કોઈ એક વક્રીભવનકારક સપાટી AB સાથે કોઈ ખૂણો બનાવે તેવી રેખા PE દોરો. આ રેખા PE પર બે ટાંકણીઓ P અને Q સ્થાને લગાવો. પ્રિઝમની બીજી બાજુ AC તરફથી P અને Q ટાંકણીઓનું પ્રતિબિંબ જુઓ. R અને S બિંદુઓ પર બે ટાંકણીઓ એવી રીતે લગાવો કે જેથી ટાંકણીઓ R અને S તથા P અને Qના પ્રતિબિંબ એક સીધી રેખામાં દેખાય. ટાંકણીઓ અને કાચના પ્રિઝમને હટાવી લો. રેખા PE પ્રિઝમની ધારને E બિંદુએ મળે છે. આ જ પ્રકારે R અને S બિંદુઓને એક રેખાથી જોડો અને લંબાવો. જુઓ કે રેખા PE અને RS એ પ્રિઝમની ધારોને અનુક્રમે E અને F બિંદુમાં મળે છે. E અને F બિંદુને જોડો.
પ્રિઝમની વક્રીભવનકારક સપાટીઓ AB તથા AC પર અનુક્રમે E તથા F બિંદુએ લંબ દોરો. આપાત કોણ એટલે કે ખૂણો I, વક્રીભવન કોણ એટલે કે ખૂણો R તથા નિર્ગમન કોણ એટલે કે ખૂણો E નામ નિર્દેશિત કરો. અહીં PE આપાત કિરણ છે, EF વક્રીભૂત કિરણ છે તથા FS નિર્ગમન કિરણ છે. તમે જોઈ શકો છો કે પ્રકાશનું કિરણ પ્રથમ સપાટી AB પર હવામાંથી કાચમાં પ્રવેશે છે. પ્રકાશનું કિરણ વક્રીભવન પામીને લંબ તરફ વળે છે. બીજી બાજુ AC પર પ્રકાશનું કિરણ કાચમાંથી હવામાં પ્રવેશે છે, આથી તે લંબથી દૂર વળે છે. પ્રિઝમની દરેક વક્રીભવનકારક સપાટી AB પર વક્રીભવન કોણ એટલે કે R એ આપાત કોણ એટલે કે I કરતાં નાનો હોય છે. બીજી વક્રીભવનકારક સપાટી AC પર વક્રીભવન કોણ એટલે કે E એ આપાત કોણ ખૂણો EFM dash કરતાં મોટો હોય છે. પ્રિઝમના વિલક્ષણ આકારને કારણે નિર્ગમન કિરણ આપાત કિરણની દિશા સાથે એક ખૂણો બનાવે છે. આ ખૂણાને વિચલન કોણ કહે છે. આપણા કિસ્સામાં ખૂણો D વિચલન કોણ છે.
કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિખેરણ. Dispersion of white light by a glass prism. પ્રવૃત્તિ: એક કાગળનું પુઠ્ઠું લો અને તેના મધ્યમાં એક નાનું છિદ્ર કે સાંકડી ફાટ બનાવો. સાંકડી ફાટ પર સૂર્યપ્રકાશ પડવા દો. તેમાંથી શ્વેત પ્રકાશનું એક પાતળું કિરણપુંજ મળે છે. હવે કાચનું એક પ્રિઝમ લો અને ફાટમાંથી પ્રકાશને પ્રિઝમની એક બાજુ પર પડવા દો. પ્રિઝમને ધીરે ધીરે એવી રીતે ફેરવો કે જેથી તેમાંથી નીકળતો પ્રકાશ પાસે રાખેલા પડદા પર દેખાય. તમે એક સુંદર વર્ણપટ જોશો. આવું શા માટે બને છે? સંભવતઃ પ્રિઝમે આપાત શ્વેત પ્રકાશનું વર્ણપટમાં વિભાજન કર્યું છે. વર્ણપટના બંને છેડે જોવા મળતા રંગોને ધ્યાનથી જુઓ. પડદા પર જોવા મળતા રંગોનો ક્રમ શું છે? જોવા મળતા રંગો આ ક્રમમાં ગોઠવાયેલા છે: જાંબલી, વાયલેટ, નીલો, ઇન્ડિગો, વાદળી, બ્લુ, લીલો, ગ્રીન, પીળો, યલો, નારંગી, ઓરેન્જ, રાતો, રેડ. રંગોનો આ ક્રમ યાદ રાખવા માટે ટૂંકાક્ષરો જાનીવાલી પીનારા, વિબગ્યોર ઉપયોગી થશે. પ્રકાશના આ ઘટક રંગોના પટ્ટાને વર્ણપટ એટલે કે સ્પેક્ટ્રમ કહે છે. તમે બધા જ રંગોને સહેલાઈથી અલગ જોઈ નહીં શકો, તેમ છતાં તમે એકબીજાનો ભેદ પારખી શકશો. પ્રકાશનું તેના ઘટક રંગોમાં વિભાજન થવાથી આ ઘટનાને પ્રકાશનું વિભાજન અથવા વિખેરણ કહે છે.
તમે જોયું કે શ્વેતપ્રકાશનું પ્રિઝમ વડે તેના 7 ઘટક રંગોમાં વિખેરણ થાય છે. આપણને આ રંગો કેમ મળે છે? પ્રિઝમમાંથી પસાર થતા ભિન્ન પ્રકાશના રંગો આપાત કિરણના સાપેક્ષે જુદા જુદા ખૂણે વળે છે. લાલ પ્રકાશ સૌથી ઓછો વળે છે અને અલગ અલગ દેખાય છે. આપણે વર્ણપટમાં જે જોઈએ છીએ તે ભિન્ન રંગોનો પટ્ટો છે. આઇઝેક ન્યૂટને સૌપ્રથમ સૂર્યપ્રકાશનો વર્ણપટ મેળવવા માટે પ્રિઝમનો ઉપયોગ કર્યો હતો. તેમણે બીજો આવો જ એક પ્રિઝમ લઈ શ્વેતપ્રકાશથી મળતા વર્ણપટનું વધારે વિભાજન કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેને વધારાના કોઈ રંગો મળ્યા નહીં. ત્યારબાદ તેમણે એક આવો જ પ્રિઝમ લઈને પહેલાં કરતાં ઊંધો ગોઠવ્યો. વર્ણપટના બધા જ રંગો બીજા પ્રિઝમમાંથી પસાર થઈ શકે છે. તેમણે જોયું કે બીજા પ્રિઝમમાંથી શ્વેત પ્રકાશનું કિરણપુંજ નિર્ગમન પામે છે. આ અવલોકન પરથી ન્યૂટનને વિચાર આવ્યો કે સૂર્યપ્રકાશ 7 રંગોનો બનેલો છે. કોઈપણ પ્રકાશ કે જે સૂર્યપ્રકાશ જેવો વર્ણપટ બનાવે છે તેને ઘણીવાર શ્વેત પ્રકાશ પણ કહેવાય છે. મેઘધનુષ્ય એ વરસાદ પડ્યા પછી આકાશમાં જોવા મળતો પ્રાકૃતિક વર્ણપટ છે. તે વાતાવરણમાં રહેલા પાણીના સૂક્ષ્મ બુંદો વડે સૂર્યપ્રકાશના વિખેરણથી મળે છે. મેઘધનુષ્ય હંમેશા આકાશમાં સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે. પાણીના બુંદો અતિ નાના પ્રિઝમ તરીકે વર્તે છે. આ બુંદો દાખલ થતા પ્રકાશનું પ્રથમ વક્રીભવન અને વિભાજન, ત્યારબાદ આંતરિક પરાવર્તન અને અંતે બુંદમાંથી બહાર નીકળતા પ્રકાશનું વક્રીભવન કરે છે. પ્રકાશના વિખેરણ તથા આંતરિક પરાવર્તનના કારણે વિવિધ રંગો અવલોકનકારની આંખો સુધી પહોંચે છે. જો તમે સૂર્ય તરફ પીઠ ફેરવીને ઊભા હો અને પાણીના ધોધ કે પાણીના ફુવારામાંથી આકાશ તરફ જોતા હો તો મેઘધનુષ્ય દેખાઈ શકે છે. વાતાવરણીય વક્રીભવન, એટમોસ્ફેરિક રિફ્રેક્શન. તમે કદાચ કોઈ તાપણા કે ઉષ્ણતા પ્રસારક યંત્ર એટલે કે રેડિએટરમાંથી નીકળતી અસ્થિર એટલે કે પ્રક્ષુબ્ધ ગરમ હવામાંથી કોઈ પદાર્થની સ્પષ્ટ અનિયમિત અસ્થિર ગતિ અથવા ટમટમાટ જોઈ હશે. અગ્નિની તરત જ ઉપર રહેલી હવા તેની ઉપરની હવા કરતાં વધારે ગરમ હોય છે. ગરમ હવા પોતાની ઉપરની ઠંડી હવા કરતાં પાતળી એટલે કે ઓછી ઘન હોય છે તથા તેનો વક્રીભવનાંક ઠંડી હવા કરતાં થોડો ઓછો હોય છે.
અહીં વક્રીભવનકારક માધ્યમ એટલે કે હવાની ભૌતિક પરિસ્થિતિ પણ સ્થિર ન હોવાથી વસ્તુનું દેખીતું સ્થાન ગરમ હવામાંથી જોવાને કારણે સતત બદલાયા કરે છે. આમ આ અસ્થિરતા આપણા સ્થાનીય પર્યાવરણમાં સૂક્ષ્મ સ્તરે વાતાવરણીય વક્રીભવન એટલે કે પૃથ્વીના વાતાવરણને કારણે પ્રકાશનું વક્રીભવનનો જ પ્રભાવ છે. તારાઓનું ટમટમવું એ ખૂબ મોટા પાયે જોવા મળતી આવી જ ઘટના છે. તારાઓનું ટમટમવું, ટ્વિંકલિંગ ઓફ સ્ટાર્સ. તારાઓના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમતા લાગે છે. તારાઓના પ્રકાશ પૃથ્વી પર પહોંચે તે પહેલાં પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા સતત વક્રીભવન પામતો આવે છે. વાતાવરણીય વક્રીભવન એ જ માધ્યમમાં થાય છે જેમાં વક્રીભવનાંકમાં ક્રમિક ફેરફાર થતો જતો હોય. અહીં વાતાવરણ તારાઓના પ્રકાશને લંબ તરફ વાળે છે, તેથી તારાનું આભાસી સ્થાન તેના મૂળ સ્થાન કરતાં થોડુંક અલગ દેખાય છે. ક્ષિતિજ પાસે જ્યારે જોવામાં આવે છે ત્યારે કોઈ તારો તેના વાસ્તવિક સ્થાનથી થોડો ઉપર દેખાય છે. વળી પૃથ્વીના વાતાવરણની ભૌતિક પરિસ્થિતિ સ્થાયી હોતી નથી, આથી તારાનું દેખીતું સ્થાન સ્થિર હોતું નથી, પરંતુ થોડુંક બદલાયા કરે છે. તારાઓ પૃથ્વીથી ઘણા દૂર રહેલા હોવાથી તેમને પ્રકાશના બિંદુવત ઉદ્ગમો ગણી શકાય. તારામાંથી આવતા પ્રકાશના કિરણોનો માર્ગ થોડો થોડો બદલાયા કરે છે, આથી તારાનું દેખીતું સ્થાન બદલાયા કરે છે અને આપણી આંખમાં પ્રવેશતા તારાના પ્રકાશની માત્રા પણ અનિયમિતપણે બદલાય છે, જેથી તારો કોઈવાર પ્રકાશિત દેખાય છે તો કોઈવાર ઝાંખો દેખાય છે, જે ટમટમવાની અસર છે. આમ ગ્રહો ટમટમતા નથી. ગ્રહો પૃથ્વીની ઘણા નજીક છે અને તેથી તેમને વિસ્તૃત સ્ત્રોત ગણવામાં આવે છે. જો આપણે ગ્રહને બિંદુવત પ્રકાશ ઉદ્ગમોનો સમૂહ તરીકે ગણીએ તો બધા જ બિંદુવત પ્રકાશ ઉદ્ગમોથી આપણી આંખોમાં પ્રવેશ કરતા પ્રકાશની માત્રામાં કુલ પરિવર્તનનું સરેરાશ મૂલ્ય શૂન્ય થાય. તેથી જ ટમટમવાની અસર નાબૂદ થાય છે. વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત, Advance sunrise and delayed sunset. વાતાવરણીય વક્રીભવનને કારણે સૂર્ય આપણને વાસ્તવિક સૂર્યોદયથી લગભગ 2 મિનિટ વહેલો દેખાય છે તથા વાસ્તવિક સૂર્યાસ્તથી લગભગ 2 મિનિટ પછી પણ દેખાય છે. વાસ્તવિક સૂર્યોદય એટલે સૂર્ય ખરેખર ક્ષિતિજની ઉપર આવે. સૂર્યનું ક્ષિતિજની સાપેક્ષે વાસ્તવિક અને આભાસી સ્થાન દર્શાવ્યું છે.
વાસ્તવિક સૂર્યાસ્ત અને આભાસી સૂર્યાસ્ત વચ્ચેનો સમયગાળો આશરે 2 મિનિટ છે. આ ઘટનાને કારણે જ સૂર્યોદય કે સૂર્યાસ્ત સમયે સૂર્યની તકતી ચપટી દેખાય છે.
પ્રકાશનું પ્રકીર્ણન એટલે કે સ્કેટરિંગ ઓફ લાઇટ. પ્રકાશ તથા આપણી આજુબાજુની વસ્તુઓ વચ્ચેની આંતરક્રિયાને કારણે આપણને કુદરતમાં અનેકવાર અદ્ભુત ઘટનાઓ જોવા મળે છે. આકાશનો ભૂરો રંગ, સમુદ્રની ઊંડાઈએ રહેલા પાણીનો રંગ, સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્ય રતાશ પડતો દેખાવો, આ એવી અદ્ભુત ઘટનાઓ છે જેનાથી આપણે પરિચિત છીએ. તમે કલીલકણો દ્વારા પ્રકાશના પ્રકીર્ણન વિશે શીખ્યા છો. સાચા દ્રાવણમાંથી પસાર થતા પ્રકાશના કિરણપુંજનો માર્ગ આપણે જોઈ શકતા નથી, પરંતુ પ્રમાણમાં મોટા કદના કણો ધરાવતા કલીલ દ્રાવણોમાંથી પસાર થતા કિરણપુંજનો માર્ગ આપણે જોઈ શકીએ છીએ.
ટિન્ડોલ અસર, ટિન્ડોલ ઇફેક્ટ. પૃથ્વીનું વાતાવરણ સૂક્ષ્મ કણોનું વિસમાંગ મિશ્રણ છે. આ કણોમાં ધુમાડો, સૂક્ષ્મ પાણીના બૂંદ, ધૂળના નિલંબિત કણો અને હવાના અણુઓનો સમાવેશ થાય છે. જ્યારે કોઈ પ્રકાશનું કિરણપુંજ આવા કણોને અથડાય છે ત્યારે તે કિરણનો માર્ગ દ્રશ્યમાન બને છે. આ કણો દ્વારા વિખેરિત પ્રકાશ પરાવર્તન પામીને આપણા સુધી પહોંચે છે. કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકિરણનની ઘટનાથી ટિન્ડોલ અસર ઉદ્ભવે છે. સૂર્યપ્રકાશનું કિરણ એક નાના છિદ્ર દ્વારા ધુમાડો ભરેલા રૂમમાં પ્રવેશે છે ત્યારે આ ઘટના જોવા મળે છે. આ રીતે પ્રકાશનું પ્રકિરણન કણોને દ્રશ્યમાન બનાવે છે. સૂર્યપ્રકાશ ગાઢ જંગલમાં પ્રવેશે છે ત્યારે પણ ટિન્ડોલ અસર જોવા મળે છે. અહીં ઝાકળના સૂક્ષ્મ જલબુંદો વડે પ્રકાશનું પ્રકિરણન થાય છે. પ્રકિરણન પામતા પ્રકાશનો રંગ પ્રકિરણન કરતા કણોના પરિમાણ એટલે કે સાઇઝ, કદ પર આધાર રાખે છે. અત્યંત બારીક કણો મુખ્યત્વે વાદળી રંગના પ્રકાશનું પ્રકિરણન કરે છે, જ્યારે મોટા કણો વડે મોટી તરંગ લંબાઈવાળા પ્રકાશનું પ્રકિરણન કરતા કણોનું કદ ખૂબ મોટું હોય તો પ્રકિરણન પામતો પ્રકાશ સફેદ દેખાય છે. સ્વચ્છ આકાશનો ભૂરો રંગ કેમ જોવા મળે છે? Why is the colour clear sky blue? વાતાવરણમાં હવાના અણુઓ અને બીજા બારીક કણો દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કરતાં નાના પરિમાણ ધરાવે છે. આ કણો લાલ રંગની મોટી તરંગ લંબાઈના દ્રશ્ય પ્રકાશ કરતાં ભૂરા રંગ તરફની નાની તરંગ લંબાઈના દ્રશ્ય પ્રકાશના પ્રકિરણન માટે વધુ અસરકારક છે.
લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતાં આશરે 1.8 ગણી હોય છે. જ્યારે સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે હવાના બારીક કણો ભૂરા રંગના પ્રકાશનું લાલ રંગના પ્રકાશ કરતાં વધુ સક્ષમ રીતે પ્રકીર્ણન કરે છે. પ્રકીર્ણન પામેલો ભૂરો પ્રકાશ આપણી આંખમાં પ્રવેશે છે. જો પૃથ્વીને વાતાવરણ ન હોત તો સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થાય નહીં. પરિણામે આપણને આકાશ અંધકારમય દેખાતું હોત. અત્યંત ઊંચાઈએ ઉડતા યાંત્રિકોને આકાશ કાળું જોવા મળે છે, કારણ કે આટલી ઊંચાઈએ પ્રકીર્ણન પ્રભાવી નથી હોતું. તમે જોયું હશે કે ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ લાલ રાખવામાં આવે છે. લાલ રંગનું ધુમ્મસ અથવા ધુમાડાની સૌથી ઓછું પ્રકીર્ણન થાય છે, તેથી ઘણા દૂરથી પણ લાલ રંગ જોઈ શકાય છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્યનો રંગ. Colour of the sun at sunrise and sunset. શું તમે સૂર્યોદય અથવા સૂર્યાસ્ત સમયે આકાશ તથા સૂર્યને જોયા હશે? સૂર્ય અને તેની આજુબાજુનું આકાશ લાલાશ પડતું દેખાય છે. ચાલો આપણે આકાશનો ભૂરો રંગ અને સૂર્યોદય તથા સૂર્યાસ્ત સમયે સૂર્ય લાલાશ પડતો શા માટે દેખાય છે તે સમજવા એક પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ: એક બહિર્ગોળ લેન્સ L1 લઈને મુખ્ય કેન્દ્ર પર એક તીવ્ર પ્રકાશનો સ્ત્રોત S રાખો. આ લેન્સ પ્રકાશનું સમાંતર કિરણપુંજ ઉત્પન્ન કરે છે. આ કિરણપુંજ સ્વચ્છ પાણી ભરેલા પારદર્શક કાચના પાત્ર ટીમાંથી પસાર થવા દો. આ પ્રકાશના કિરણપુંજને કાર્ડબોર્ડ એટલે કે પુઠ્ઠા પર બનાવેલ વર્તુળ પર છિદ્ર સીમાંથી પસાર થવા દો અને બીજા બહિર્ગોળ લેન્સ L2 વડે વર્તુળાકાર છિદ્રનું પડદા MN પર સ્પષ્ટ પ્રતિબિંબ મેળવો. પાત્રમાંના 2 લીટર સ્વચ્છ પાણીમાં 200 ગ્રામ સોડિયમ થાયોસલ્ફેટ હાઇપો ને ઓગાળો. તેમાં લગભગ 1 to 2 ml સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ ઉમેરો. લગભગ 2 to 3 મિનિટ્સમાં તમે જોશો કે સલ્ફરના અતિસૂક્ષ્મ કણો અવક્ષેપિત થતા દેખાશે. જેવા સલ્ફરના કણો બનવાનું શરૂ થશે, તમને કાચના પાત્રની ત્રણ બાજુઓથી જોતા ભૂરા રંગનો પ્રકાશ દેખાય છે. અતિ સૂક્ષ્મ સલ્ફરના કણો વડે ટૂંકી તરંગ લંબાઈના પ્રકાશનું પ્રકિર્ણન થવાને કારણે આ જોવા મળે છે. પડદા બાજુએ કાચના પાત્રમાંથી બહાર નીકળતા રંગનું અવલોકન કરો. તમને જોઈને આશ્ચર્ય થશે કે પડદા પર પહેલાં નારંગી લાલ રંગ અને પછી ચમકતો કિરમજી લાલ રંગ જોવા મળે છે.
આ પ્રવૃત્તિ પ્રકાશનું પ્રકિર્ણન સમજાવે છે, જેનાથી તમને આકાશનો ભૂરો રંગ અને સૂર્યોદય અથવા સૂર્યાસ્ત સમયે સૂર્યનો લાલાશ પડતો દેખાવ સમજવામાં મદદ મળે છે. ક્ષિતિજ પાસે સૂર્યમાંથી આવતો પ્રકાશ વાતાવરણમાં હવાના ઘટ્ટ આવરણમાંથી વધારે અંતર કાપીને આપણી આંખમાં પ્રવેશે છે, પરંતુ મધ્યાહ્ને રહેલા સૂર્યમાંથી આવતા પ્રકાશને પ્રમાણમાં ઓછું અંતર કાપવું પડે છે. બપોરે સૂર્ય સફેદ દેખાય છે, કેમ કે માત્ર થોડાક જ ભૂરા અને જાંબલી રંગનું પ્રકિર્ણન થાય છે. ક્ષિતિજ પાસે ભૂરો પ્રકાશ અને ટૂંકી તરંગ લંબાઈના પ્રકાશનો મોટો ભાગ કણો વડે પ્રકિર્ણન પામે છે. આથી આપણી આંખો સુધી પહોંચતો પ્રકાશ મોટી તરંગ લંબાઈનો હોય છે. આનાથી સૂર્યનો લાલાશ પડતો દેખાવ ઉત્પન્ન થાય છે.